એ તે જબરું જો માયો રાવ દીધારે રચાઈ, તે જબરું જો માયો રાવ દીધારે રચાઈ, તે જબરું જો માયો રાવ દીધારે રચાઈ. તારી બોધેલી નાળાસણી જબરી રોનક લાઈ. તે જબરું જો માયો રાવ દીધારે રચાઈ, જબરું જો માયો રાવ દીધારે રચાઈ. તારા મળ્યા પછી જીવનમાં જબરી રોનક આઈ. કેસા કેસા દૂધમાં તોરવળ, પાણીમાં લીલવળ, સકરી સભામાં મારી ડાભલાના ઠાકોરની માતા ધૂણ કે આવો આવો ઓ મારી પાવાના ડુંગરાની અરર કાળકા બોલો. એ મારા ગરીબના ગવાળા, મારા ગાયોના ગોવાળ ઢોલી ગમા.
એને બિહાર દઈએ.
કે આવો આવો મારા જીવની જડી જડી ગોધરીઓ આવો. એ મારા ડાબલા ગોમે તારો હોના જેવો દાડો આયો. કે આવજે આવજે મારા ડાબલા નિશાનીઓ રાખનારી. એ મારા રાકેશભાઈ શૈલેષભાઈ ના મળનારી દેવી આવો.
માતના ભાળે રાજી તના જોઈ મારો કાળીનાથનો કાગળ મારો માગે દાડાઓને સંધનો નિહણો કર્યો પેલા વીરભણના રાવણના બલીમાં.
હાચું.
ઊંઝાઓને સુર મધુરાની સદીઓ નમો રાખ્યો મોતીરાયા. એ ઢોલી પાવડિયાઓના જેવો તેરો મલા ભવતરી જાય બગા.
હેલો હલો ભાઈ, ચા પાણીનું થોડું તે વ્યવસ્થા કરજો.
હે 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 સુખમાં ગોગો, દુઃખમાં ગોગો, સુખમાં ગોગો, દુઃખમાં ગોગો, ગોગા સિવાય વાત નહીં, ગોગા સિવાય વાત નહીં. એ હકે ગોગો, દુખે ગોગો, હકે ગોગો, દુખે ગોગો, ગોગા સિવાય વાત, મારા ગોગા સિવાય વાત નહીં. એ ઓય આજ તો ચૂંટણીમાં તારો રવિવારનો દાડો. હે મારી માવલડી, મારું તું દુખીઓનો દાતાર છે, તું છે મંદિર તારું, હૈયેથી રટન કરું. હે મારી માવલડી, મારું તું દુખીઓનો દાતાર છે, તું છે મંદિર તારું, હૈયેથી રટન કરું.
વાહ વાહ ભલા ભલા.
એ સુખમાં સુખડો દુઃખમાંથી સૈનો ખમોતી રહો. સુખા સુખા સુખનો સપનો દુઃખમાંથી ગરીબના મુખમાંથી હોવા. રંગ રૂપિયો રંગ રૂપિયો કોઈનો મર્યો નહીં, ના રહેવાનો નહીં. મલાજી મલાજી, આ તો ઠાકોરની પ્રજા ઠાકોરનું કોઈને કર્યું નહીં, ઠાકોરનું કોઈ કરી હકવાનું નહીં. ઠાકોરની ઠાકોરની કોપી મારીના બાપની અને કોઈ કોપી ના મારે તો પાણીમાં ઢોકળીમાં નોકરાય તો ડૂબી જવું પડે. એટલે પેલા તો અમારી બાવાની ઘરની ગાય એવી સલ્યા ખદ પાવડિયા કાકા જીભ કાઢે એટલે કોઈના બાપની નહીં વગાડ.
પરસાઈભાઈ, હું મરતોલીની જાળવાની મેઠી વખડીની ભાઈ જહર ભાઈ. એ માં કાળકાના માંડવા જો મને વાયા કાલે મને પાટની ધણિયાણી ભલાઈ મારી.
કે આ તો કોઈના દુઃખનો વળતાનો દેડો આયો, કોઈના જમોનાનો કોઈના દિલ તોડતાનો વાતો આયો.
જગજીવા જગજીવા સૈલાએ દારો ઠાકોર ના ઘેર કોઈ દારો કોદારી ના મારલ્યા. જે દારો જે દારો કલાકાર ઠાકોર ના ઘેર કોદારી મારે દારો પાવાની ગઢની માતા વર્ગી પરો લ્યા, વર્ગી પરો, વર્ગી પરો. જેણે જેણે મારી કારખાના દીવા કર્યા, જેને જેને મારી કારખાના મોઢવા કપ્યા, એને યાદ તો ફોરેનના વિઝા લઈ કદાચ ઘેર ના આવું તો મારું કારખાનું.
ભાઈ
મળી.
કારખાના મોઢવા
હા, બોલો.
ભાઈ અમરતભાઈ, રમેશભાઈ, આ થળિયું પકડે તો પંદર ગરાવાળા થળિયા જેવા કોઈ ઉદ્ધાર નહીં દુનિયામાં જ કોઈ ઉદ્ધાર નહીં. થળિયું પકડી પડજો તમે.
મળી.
જો જિંદગીમાં પાછું પડવા દો તો બત્રી વર્ષની ચેર જોવા ખોટી આવે.
વાચો બોલ. કોપી. અને આજે મા કારખાનો આવરોનો પ્રસંગ છે. ભાઈ, સાઉન્ડ વાળા ભાઈને વિનંતી કે થોડો બેસ નાખો, બેસ. હલો, થોડો બેસ નાખો, બેસ. Super. Hello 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 hello. અને માં કારખાને સારા સારા સાહેબ આવ્યા. તમામ કલાકારોને વિનંતી કે જેટલા જેટલા પણ કલાકાર આવ્યા બધા બધા. જરૂર બેઠું રહેવાતું નથી, કોઈને નોકરીમાં કોઈનો પાવર નથી. જેડો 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 એ મારી બેનો જેડો કોઈનો રહેતો નથી.
ભાઈ, હું એક રોમજી ભુવાની
આપતો
હે, હું કલોલ તાલુકાના કોઠાના હું હે આ મઢને ખૂબ મજા. હું રોમજી બુવાને હરખમાઈ બોલું છું. અને કદાચ એ ભાઈઓ, મારી હું એક કોઠાના ઝાડવાની હરખમય છું.
એ
હું રોમજી ગુહાના કંકુના પાલવની દેવી છું. આજ બોલું ને કાલ ના પડે તો જગતમાં હું રોમજી ગુહાની હરખમય ના બોલું.
માં પેલા કલોલની પરહારમાં ઓને કોઠા જેવો ગોમ ગવડાયો.
તમે મારી હરખમયનું એમ કહેવું છે, ભગવાનના હાથ વખત ખોરો નાખી મારા શંકરના હાથ વખત લઈ અને કદાને પારા આવીશ. આવો બોલું, મારા ઈશ્વર વગર હું હેડતી નહીં અને શંકર સિવાય વાત કરતી નથી. ભાઈ, હું શંકરની મેલેલી માતા છું, કદાને અગિયાર ધારા બની. આવો હું રોમજી બુવાને હરખમય બોલું લેવા. એ હું કોઠાથી આવીશ, કોઠાથી આવીશ નથરા દોરીને મારી બુનના મોઢવન આ કિરો લાગન આનંદ નો ધારો. આવું મારે હરખમયનું કેવું છે. હે મહેમાનો, મહેમાનો.
ભલે ગુણ ચેહર તું પાગલે પડી. હે કોઈને ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, કોઈને ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, કોણ સમો મન મારી છે મળી. કોઈને સુખમાં મળી, કોઈને દુઃખમાં, કોઈને સુખમાં મળી, કોઈને દુઃખમાં મળી. હારે બોલ મારા ભાગલે મળી, બોલ ભાગલે મળી, ભાગલે મળી, સોના ભાગલે મળી.
એ સભાવાળો દરબારો વડીલો, એ મારા બાંધા જહના દાદા રોમ રોમ લે. એ જાતર કરાવવાળા તમારે મજા લે, પંજાકા વતી મજા લે. એ ઢોલી પાવડે વગર હું શિકોતર માતા.
હે મારા અમૃતજીને મળી, મારા શૈલેષ મળી, અમૃતજીને મળી, મારા શૈલેષ મળી, ભલે ગુણ સાહિલ તું પાગલે પડી. હે કોઈને ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, પુરસાવાળી ચેવું મય તું પાગલે પડી.
એ ભલે તું રમેશ ભુવાના ભાગલે પડી.
કાકાની તમે રમેણ કરી છે.
મળી મળી મા મા
અને ભાઈ મજૂરીઓ કરી
એ ચારણ ચારણ.
પણ મારા જવાને જતરાએ.
સમજમાં? તમારા બાપ લેકાનો દાદા
મારી ગાબરા જબરી બોલનારી રે, મારી બાવાનો ડુંગર અમર કરનારી રે, મારી કારગા તમે આવો.
પેલો હાથ છોડો,
હું આવા તો કરી
પેલો હાથ છોડો અને આયા છોડો બુવા બટાનો. એટલે રમે દો. હવે તમારે બુવાજી પહેરાવ, બુવાજી તમારે પહેરાવ, પહેરા દે, પહેરા દો. અને પેલા હાર પછી બધા તૈયાર કરો. પછી પેલા છૂટી જવા દો.
મારી પોત ફૂલો નો મોઢવો, મારી પોત ફૂલો નો
પેલા પોપટભાઈ બધા ત્રણ બધા બનાવી દો. આપણે બધા છોકરા આવી દો.
મારી પોત તેલરિયો નો મોઢવો, મારી પોત તેલરિયો નો મોઢવો, મારી અમર પિયાલા લેવા, માને અમર પિયાલા લેવા, મારી અમર પિયાલા લેવા રે, મારી અમર પિયાલા લેવા રે, મારી કારકા રમવા આવો, મારી કારકા રમવા આવો, મારી કારકા રમવા આવો રે, મારી કારકા રમવા આવો રે, માનો ડમર નાખવા જો, માનો ડમર નાખવા જો, મારી ડમર વાજો રે, મારી ડમર વાજો રે.